પાપોહમ પાપકર્માહમ પાપાત્માનામ પાપ સંભવ ત્રાહિમામ પુંડરીકાક્ષ સર્વ પાપ હરો હરિ. ઓમ જાહા ફલ નિર્જા ફલા પુષ્પા જાસ્ત ભુક્વેણે બૃહસ્પતિ પદદાસ્તાનો મુંચવત એન સર્વ પાપ કર્મ ગદાધર મોક્ષદાતા મહાવિષ્ણુ પ્રિયતાન નમઃ. બસ શ્રીફળ ઉપર ચડાવતા જાઓ. બસ તમે ચડાવી દો. હવે એ થાળી મૂકી દો. ઓલો ભાઈનું નવી થાળીમાં લઈ જાઓ. એ અમારું ભેગું ન મૂકતા, અહીં રાખી દો. પેલી બીજી થાળી લઈ લો. એમાં એ બે જણાને એમાં મૂકી દો.
બે ત્રણ ગુરુ.
આપો જ્યોતિરસોમેતમ બ્રહ્મ ભૂર્ભુવસ્વ સ્વરોમ. ઓલા પાન નહીં આવી ગયો, મજા લેજો બધું. ઓલા આંબાના પાન નહીં બધું બે ભાઈ થોડુંક ધ્યાન દેજો થોડીક વાર, હો. જે કાંઈ હોય બધી સામગ્રી અહીં હેઠે મોકલાઈ દો.
બે સીધા કરી નાખો.
ઓમ ત્ર્યાયુખમ જમદગ્નેઃ કશ્યપસ્ય ત્ર્યાયુખમ જદ્દેવે કુત્ર્યાયુખમ તન્નો અસ્તુ ત્ર્યાયુખમ. હરિ ઓમ ભગવતે નમો નમઃ. ઓમ ત્ર્યાયુખમ જમદગ્નેઃ કશ્યપસ્ય ત્ર્યાયુખમ જદ્દેવે કુત્ર્યાયુખમ તન્નો અસ્તુ ત્ર્યાયુખમ. દયાનસ્તન્વા સંતમયા ગિરિસંતાભિજાકસીઃ જામિખું ગિરિસંતસ્તે બિભર્ગસ્તવે શિવાંગિરિ તથા કુરુ માહિ ગોષીઃ પુરુખં જગત. હરિ ઓમ ત્ર્યાયુખં જમદગ્નેઃ કશ્યપસ્ય ત્ર્યાયુખં જદ્દેવે કુત્ર્યાયુખં તન્નો અસ્તુ ત્ર્યાયુખમ. ઓલા શેરડીના સાઠા હતા ભીખુ. ભાઈ શેરડીના સાઠા.
મનમાં ગાયત્રી માતાનું ધ્યાન ધરી જાઓ. ગાયત્રી તક્ષરામ બાલા શાક્તોત્ર કમંડલમ રક્તાંગી રક્તવત્સામ ચ હંસવાન સંધિતામ બ્રહ્માણી બ્રહ્મદેવત્યમ બ્રહ્મલોક નિવાસિની આવામ્યહમ દેવી આયંતુ સૂર્યમંડલાતા ગચ્છ વરદે દેવી તક્ષરબ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માતર બ્રહ્મયોનિર્નમોસ્તુ તે. વિપ્રસ્તે જલમાદાય દેવી ગાયત્રી તમ બ્રહ્મા સાપાદ દેવી ગાયત્રી તમ વશિષ્ઠ શાપાદ દેવી ગાયત્રી તમ વિશ્વામિત્ર શાપાદ દેવી ગાયત્રી તમ શુક્ર શાપાદ. જો આવી રીતે આમ બધા ટટાર બેસો, આવી રીતે આમ ટટાર બેસી આમી ભો સૂર્ય ચંદ્રમસ ઇતિ સંધ્યા ઉપાસના કર્મ. હવે તમે કર્મથી બ્રાહ્મણ બની ગયા, બરોબર? કાલે સાંજે કર્યું એ પ્રાયશ્ચિત કર્મ હતું, આ પણ પ્રાયશ્ચિત કર્મ હતું, બરોબર? પૂજાનો અધિકાર મળ્યો. સૂર્યનારાયણ પરમેશ્વર પ્રિયદાન નમઃ. એકવાર પાછું જલ પધરાવો. ઓમ તત્સત બ્રહ્માર્પણમસ્તુ. પાછા પગે લાગી જાઓ. અશ્યાત મૂર્તિ નામક તો યજ્ઞ ક્રિયાદિષુ કરાવજો. પગે લાગી અને પછી ધોતિયું ના ગંજીને જબા પહેરી લ્યો બધે.
ગંડાક્ષમાં નાખી દો, લાવો એ થાળી રાખી.
આ દોડાઈ નાખો વાટકા.
માસી, હા.
આ મારા વહુ છે, મોટા ભાઈના વહુ.
બરાબર.
આ મારી દેરાણી છે.
હાલો, તમારા ઘરવાળાને બોલાવી લ્યો બધા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મળી. જય શ્રી કૃષ્ણ બેન.
છેડા છેડીને લેતા આવો બધું જે યજમાનને કીધું હોય. ચોખા નાખી છેડા છેડી બધાને બાંધી દો.
આ બાજુ લઈ લો. બોલાવી ગયા.
યાર જા ગુલાબની પાંદડીઓ નાખી દો બધા એમાં. આ લઈ લેવા. એ વાઈટ આમાં મૂકી દે, આવડી આમાં લઈ લે. તારે જોઈ કેટલું અઘરું પેલા એટલે કંકુ હળદર ને સિંદૂર પાંચ વાટકી એટલે તારો કાર્યક્રમ પૂરો થઈ ગયો. આમાં મૂકીને ગંધાક્ષરથી ત્રણ થાળી કરો, આ બે વચ્ચે એક હાલશે, બરોબર? થઈ ગયું. હા, બસ રેડી. હાલો હાલો.
બેન, એક ટબ બબ લેજે ને એમાં વાટકા નાખી દેજો ને
કેળના પાન બાંધ્યો ચારે ખૂણે. હાલો,
પાંચ કર્યા, હવે કરવા છે કોબીજના. બસ ને, હાલ ઉપાડો, હાલો બધું અહીં ઘણાય છે. પાંચ. ગાજર કરવાના છે.
આમ જો
બટેટા કાઢ લો,
ઈ એમને પાછી પાછી નાખ દેજે નીલા, એમાં
થઈ ગયા. ઓમ બ્રહ્મણે નમઃ, વિષ્ણવે નમઃ.
ટીંગાડી દે નહીં.
મેં ટીંગાડવાનું જ પેલા કીધું. યજ્ઞોપવીતમ પરમ પવિત્રમ પ્રજાપતય સહજમ
બોલતા તો જાવ. હાલો.
આમાં આવશે ને બધું.
અવાજ એમ નહીં, બોલવું તો હમ માઇક નો રાખ્યું હોય.
અંદર હોય, ચાલુ જ હોય. નેચરલ મોડ.
અરે હમાઈ જાય તું શ્રદ્ધા રાખ ને. મહતી કૃપા પ્રાપ્તિ અર્થે તથા ચ વ્યવસાય સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
યા દેવી સર્વગુણ દેવતા ઇન્દ્રાદિ દસ દિગપાલ દેવતા અનુકૂલતા સિદ્ધિ અર્થે અદ્ય શુભ દિને મમ સુરાપુરા દાદા.
દેવતા ઇન્દ્રાદિ દસ દિગપાલ દેવતા અનુકૂલતા સિદ્ધિ અર્થે અદ્ય શુભ દિને મમ સુરાપુરા દાદા.
બોલો, નામ બોલો. દ્વારા હોમ કર્મ પ્રારંભ અહમ ગણપતિ દાદા ઉપર દાદાનું નામ લઈને ચડાવો.
સુરાપુરા મંત્ર દ્વારા હોમ કર્મ પ્રારંભ અહમ
અહમ કરીષ્યે.
તન્મે
મનઃ પર્યંત વિહિત વેદ કર્મ ગણપતિ પર ચડાવો. અહમ
કરયિષ્યે.
ચમચી મૂકી દો પાણીના વાટકામાં. બધા બે હાથ જોડી બધા બોલવાનું. બોલો તન મે મનઃ શિવ સંકલ્પ મસ્તુ. કે ભગવાન ભોળાનાથ જે સંકલ્પ કરો એ તમે પૂરો કરજો. હરિ ઓમ નમસ્કાર.
નમસ્કરોમિ.
ડાબા હાથમાં બધાને સરસવના દાણા આપો ભૂદેવો. સ્વાદે જો અહીંયા વાટકી ભરેલી છે, બરોબર? ફરતા છાંટી દ્યો. દસે દિશાયામ વિકરીએ. બધાય ભાઈઓ ડાબા પગની એડી જમીન ઉપર તળો પછાડો. બેનો તન તાલી પાડી જાઓ બધાય. રોગ ભય શત્રુ ક્ષયોસ્તુ. ડાબા પગની એડી હો, જમણા પગની નહીં. હરિ ઓમ કે અમારા રોગ ભય અને શત્રુ નાશ થાય. વિપ્રસ્ત માર્જનમ. દક્ષિણ તો ભૈરવ નમસ્કાર. આ બાજુ દક્ષિણ દિશા.
બેન આયો બધા સિવાય કોઈને ચા દેતા
આમ હરખું રાખો, આ છોકરી.
કોઈ એમ કે લાવો તો એ આવી પી જાઓ.
એક કામ કરો, ઉભા રહ્યો.
હાલો.
તો અહીંથી ભરીને જ
હા, ઈ તો કહું, અહીંથી ભરીને હા ભાઈ, એટલે ઈ જ કીધું ભરીને જ જવાય.
એ આ બસ.
આટલું બધું ઈ વા લઈ જાય, આ તો યાર હાલ, એ ડાઘાઈ નો થાય, બરાબર?
ત્રણ ચાર જણા જઈ છે. આ તો ત્યાં રાખી દે.
લાડવા હે, રોટલી હે, બે શાક છે, દાળ ભાત, સલાડ, પાપડ ભજીયા.
ઓલા ઊભા છે એને જ કહી દેવાય, ત્યાંથી ગોતી લે.
લઈ લ્યો, વા, લઈ લ્યો.
ઉભા રહી જાઓ.
લઈ લ્યો વાંધો.
હાલો રે, ચાલો પાછું ઉપાડો.
હાલે ઉતરવા લે હવે લઈ લે, લઈ લે ભાઈ, ઉતાર.
હા. મારવાના રહી.
અબ્દુલભાઈ ઉભા રહ્યો, વાહ, લઈ લે પછી.
અને ભાઈ આપણે તો જો હું તો આ દેવગતિ માનતો જ નથી. અત્યારે શું તો ના પાડી દઉં.
નારાયણાય નમઃ. હિરણ્ય દક્ષિણા સમર્પયામિ.
સમર્પયામિ.
હરિ ઓમ ભગવતે દેવતા પૂજિત પીઠે નિધાય. આસનને નમન લઈ 10 પાંચે પાંચ જોડી. હરિ ઓમ સિદ્ધિ બુદ્ધિ જય શ્રી મન્માગણાધિપતય નમો નમઃ. ભગવાન નારાયણાય નમો નમઃ. પ્રત્યક્ષ દીપક દર્શયામિ.
હા બસ.
હાલે રીતે અહીંયા આવતો રે, હાલ તો તારા જા ભાઈ સંગીત ની હાલ, હું થોડો સત્સંગ કરી લઉં મારું બીજું ભાઈ.
તો ત્રીજું માઇક આવી ગયું યશવંત.
એ તો એ ઓલા ભાઈ
ભાઈ
પણ
તમને તો મોટા હો, તમને તો ખ્યાલ હોય.
તમે હજી વખતે દેખાણા હોય, કઈ વખત દેખાતા નથી હો. હું તો દર સાલ હોઉં છું.
હોય નહીં.
15 દી પહેલા તો આવ્યા હતા, તમને ફોન કર્યો નહીં તે દી હતો એમ જાવ.
ના ના,
હાલો ખુરશી સંભાળી.
તારી સિઝન ગઈ ને સતત ઉજાગરા.
આ એક તો હે ને બ્રહ્માજીના. હાલે
આસન પાથરા બેટા.
પૂજાના આસન પાથરી દીધા બધાએ. હા એમ બોલો. ગણપતિ દાદા નહીં કાચ મગાવ્યા. હાલો.
હોય ને બાર તો ના વાંધો ન આવે, પણ હાવ ટચમાં ન હોય એટલે એ જરીક ઓલું.
સારું કહેવાય એટલે એ આજે હરગે પણ લાગે. હા, હજી વાર છે પ્રસાદી.
ગણપતિ દાદાની આશીષભાઈ વાળું. હવે ઓલા બેંક વાળું છે ને, આપણે એક દી જઈને
એનું તમે કરાવી લો.
દર વખતે કઈ માથા SBI બેયમાં.
યુનિયન બેંક ને
તમે ના પાડી હતી કે તમે બે જા વી ખાતું.
હા ના, કાંઈ નહોતી પાડી મેં. તમે કે અમે હવે મને તમને નથી હેરાન કરવાનું, કાંઈ વાંધો નહીં. આપણે ક્યાં ના પડી, પૈસા નથી દે જોવા ભાઈ, આપણે તો ક્યાં ત્યાં પૈસા કરવા મળ્યું.
હાથમાં ચોખા લઈ લ્યો બધા, ચોખા કળશ ઉપર ચડાવી દો. કલશ આવાહી દેવતાભ્યો નમઃ સુપ્રતિષ્ઠિતામ વરદા.
5 મહિનાનો.
ધર્માણી ધાર્યના આસ્તદેનાયુ પ્રમાણેન પુણ્ય પુણ્યાહમ દીર્ઘમાયુ. કપાળ બે ના કપાળે ડાળો ભૂદેવો, કપાળે બે બધાય બોલો પુણ્યાહમ, બધાય બોલો પુણ્યાહમ, પુણ્યાહમ, પુણ્યાહમિતિ વદેત. બેયના કપાળે ડાળી દો કળશને.
રાજા જસવંત 9, જસવંત હરખા 10, એ અરડોઈમાં બતાવે.
બરોબર. એટલે ટૂંકમાં હા, એમ જગ્યા જો રાતિયા ચાલુ થયું ને અમારું.
અરડોઈ
છેલ્લું અરડોઈ.
ઉપર જ વહી જાય તો આયા તમને બતાવું.
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાયતનો હરિ. હરિ ઓમ. સ્વાગતમ.
છોકરો હે, મારું ધ્યાન રાખવું પડે ને મારે. આ બધા પૈસા દેતા હોય ને એના લેજે. મોરી ચા આવી.
બરોબર.
હવે ડાયનો થાવ, મને ખબર હે મોરી ચાનો દીકરો છે નથી ભાઈ.
હા, મારે બનાવી સાહેબ જો.
હા, એમાં ના નહીં.
ધ્યાન રાખજો મામા હો.
એમાં ના જ ન પડાય ને.
અહીં ઉભા રહી જાવ ને.
મારો આવી ગયો ફોટો.
ઓહો,
મેં કીધું આપણી કોરી આવે કે આ આવે, ગમે તે બે માંથી એક આવે.
હરિ ઓમ બ્રાહ્મણાના બેનો હાથ નળી નાખો.
હું લાલભાઈ ને જ કહેવાનો હતો કે બધાયના નો જોજો, અમારા માસી દીકરા ભાઈ.
શ્રી ચામુંડા માત કી જય. બધા અહીંયા બેઠા બેઠા માતાજીને પગે લાગી જાઓ. ભગવતી ચામુંડા માતા નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કાર નમસ્કરોમિ. જય હો મા ભગવતી, તારી અપરંપાર કૃપા પરિવાર ઉપર કાયમ માટે રહે માં, એવા આશીર્વાદ આપજે. જય હો મા ભગવતી. આજે ચાલો બીજા માતાજીના ભુવાજી આવી જાઓ. સ્વાગતમ માતા,
સ્વાગતમ માતા, સુસ્વાગતમ માતા,
સ્વાગતમ દેવા, શરણાગતમ દેવા,
સ્વાગતમ દેવા, સુસ્વાગતમ
દેવા, સ્વાગતમ બોધિત શ્રેષ્ઠા. તમારે નિખિલભાઈ એક બે, તમે એક જોડી ખાલી યજ્ઞ કુંડની પ્રદક્ષિણા કરીને પાછા નીચે ઉભા રહી જાઓ. ત્યાંથી આમ ચાલો. ઓમ ગંગા સિંધુ
પુનર્મા વિશદાદ્રયી. ચોખાની ડગલી ઉપર કળશ પધરાવું, એમાં જલ પધરાવું.
પાણીનો લોટો લઈ લઈએ, પાન કાઢ નાખો બાયણે.
વરુણસ્યોદંબનમસી વરુણસ્ય સ્કંભસર્જનિસ્થો
આ લોટો લઈને પાણી પધરાવો.
વરુણસરતસદનમસી વરુણસ્ય રતસદનમસિદ્ધ.
બસ, એક કંકુ વાળું કે ચંદન વાળું પુષ્પ કરીને પધરાવો અંદર. બસ.
ત્વાં ગંધર્વા અગનત્વામિન્દ્રત્વાં બૃહસ્પતિઃ ત્વામો ગદે ધોમો રાજા વિદ્વાન યક્ષ્માદમુચ્યત. ધાન્યમ પ્રક્ષેપ્ય. તમારે ત્યાં પડિયામાં ધાન્ય હશે, મગ, ચોખા, અડદ નહીં બધું પધરાવો કળશમાં. ધાન્ય ધાન્યમસી તેનો હિ દેવાન પ્રાણાય ત્વો ધાનાય ત્વાભ્યાનાય ત્વા દીર્ઘામનુપ્રસિદ્ધિમાયુગંધં દેવો વઃ સવિતા હિરણ્યપાણિ પ્રતિગર્ભણાત્વચ્છિદ્રેણ પાણિના ચક્ષુષે ત્વાં મહિનાં પયોસી. ઔષધિ પધરાવું. જાવો ગલેઃ પૂર્વાધાદા દેવી ત્રિયુગં પુરામનેનુપવૃણામહકુ સદંગામાનિ
એ મારા દીકરાનો દીકરો છે.
ઔષધિ પધરાવી દ્યો.
આ બે વહુ મારી.
રોકડ પધરાવું.
હાલ્યા ભાઈ દઈ દો યશવંતભાઈ.
બે જોડી ન્યા.
દઈ દો ભાઈ, દઈ દો.
આ ભાઈને આપી દો, ઊભા છે, વાતો કરે તો લઈ લ્યો, કામ થોડું.
ઓમ.
કાંડાદ વરોહંતિ
બધી કલર જુદા હોય.
દુર્વે નદનો સહસ્રેણ સતેન ચ.
પધરાઈ દે અંદર દુર્વાન કુરાન સમર્પયામિ. ઓલા આંબાના પાન છે એ પધરાવો અંદર.
અશ્વદેવો નિગદનમ વર્ણે ગોપાદૈતિલા દદતન્વદ પૂરુષમ.
હા, આખે આખા મૂકી દો અંદર બધા.
પછી એક સોપારી છે, પધરાવું. જાહ મૂકી દો અમિતભાઈ, બસ એમને મૂકી દો. જાહ ફલિનિર્જા ફલા પુષ્પા જાસ્ય પુષ્પિણી બૃહસ્પતિ પ્રસુતા દાનો મુંજંતગુ હસઃ.
પધરાઈ દો ફલમ સમર્પયામિ. એક સિક્કો પધરાવો અંદર.
હિરણ્યગર્ભગમૂર્તદાગ્રે ભૂતસ્ય દાદાપતિરેકાસિત સદાધાર પ્રતવિંધ્યામુતે.
મુદેવા કસ્મે દેવા વિખાવિદે.
કેમ છો બેન?
સારું ને?
ઓળખણ.
ઓળખું જ ને.
થોડીક માટી પધરાવો, માટી આપો, માટી.
કાયમ હાઈ કે મારા ભાઈ એવા. એ રોજ અમે મૂર્છા
ફેસબુકમાં ઉતારે ને મારે.
હરિ ઓમ. બીજો સિક્કો આપો, પધરાવો.
તમે આખા ગામનું ઉતારો.
ત્યાં દોરો વીંટો, દોરાને હાથ ડાળો, જો કળશને દોરો વીંટો છે.
ધીરા સહસવયંતયન્તે દ્વાદ્યો મનસા દેવયन्तઃ.